અત્યારે ખેતરનું બધું કામ પૂરું કરી દીધું છે અને મારા કલેજાઓ પગની હાલત જો કેવા થઈ ગયા છે જો. અહીં નજર લાગશે કોકની, નજર લાગે બેટા, બીમાર થઈ જા પછી. જા ગયા જતી. શું ના આવતો ને આગળ, બરાબર? શું આવવાનું? તો જય માતાજી મારા કલેજાઓ, તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે અમે સવાર સવારમાં વરસાદમાં નીકળી પડ્યા છે ખેતરમાં જવા માટે, કેમ કે મારો દિયોર કાલે ખેતર ખેડ્યું અને કેવું કે મકાઈ ફૂકી છે, તો અત્યારે પારીઓ કરવા જવાનું છે. જો આ વરસાદ પડી જાય તો મારો દિયોર પછી પાણી વારવાનું થાય, તો પછી લોચા વાગે, એટલે મારા કલેજાઓ જવું પડે છે અવાર અવારમાં. મને તો બરાબર નહીં ચડે, પણ શું કરવાનું, મમ્મીએ કીધું છે અને કેવું થોડા ઊંચા અવાજમાં કીધું છે એટલે જવું પડે. અચ્છા તમારા કલેજાઓ અમુ ના બોલાય, માં કહેવાય, બેડા ફાડી નાખે આપણા. તો મારો દિયોર વરસાદ ચાલુ થાય એટલે અમારે તો આ ખાબોચા ભરાઈ જ જાય મારો દિયોર. હાલો આપણે હવે અહીંથી ઉપર ચડીને જવું પડશે, સાચી વાત ને? તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ખેતરમાં. તો ચાલો હવે આ થોડો કયો ક્યાં નાકો બાંધવાનો છે તો ફટાફટ બાંધી દઈએ, પછી ઘરે જઈએ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે તો પલળવાનું તો છે જ આપણે કાયદેસર. તો મિત્રો અત્યારે ખેતરનું બધું કામ પૂરું કરી દીધું છે અને મારા કલેજાઓ પગની હાલત જો કેવા થઈ ગયા છે જો. હા, માટી મેં પગ ઓળખાતા નહીં કે મારા પગ છે. સાચી વાત મારા કલેજાઓ. હાલો અત્યારે હવે પાછું ઘેર જવાનું છે તો જઈએ. થાકીને હાલ થઈ ગયા અને મારો દિવસ 50% પરસેવો અને 50% વરસાદના કારણે આખું શરીર પલળી ગયું છે. તો હાલો હવે ઘરે જઈએ, ફટાફટ ફ્રેશ થઈ જઈએ મસ્ત મારા કલેજાઓ. તો મિત્રો અત્યારે અમે ઘરે જતા હતા અને જો આ રસ્તો મારો દિયર કંઈ એક બાજુ જવાય એવું જ નહીં, તો આ પાણીને કાઢવા માટે અમે મસ્ત હવે નેક બનાવી દઈએ છીએ. તો હાલો મારા કલેજાઓ નેક બની જાય એટલે કે પાણી જતું રહે તો કેવું કે શાંતિથી ચાલી શકાય. આપા જો કેટલું કચરું છે, આપા બી કેવું છે, વચ્ચે જો તો મારા કલેજા કોહરો લાગે, સાચી વાત ને? તો મિત્રો અત્યારે બચ્ચા પાર્ટી દેખો. એ તમે દુકાન આવીને પડે લઈ લેવાના નહીં અને વાંગડીએ જોતો. હા જાવ ઘેર, હવે જતા રહો ઘેર. હા કઈ રહેવાનું નહીં, પડેકો ખા ખા કરવાનો, પડેકો ઉપર જ જીવતા શું કરે છે છોકરો. જા નિધિ ઘેર જતી રહે બેટા, નાહવાનું હજુ નહીં નહીં નહીં, તાર મમ્મી કહે છે નવડાવે. હાલો તો મારા કલે જાઓ, છોકરો પડેકો ખાય એનો વધુ નહીં, પણ બહુ વધારે પડતો ખાય ને તો પછી બીમાર પડે. સાચી વાત મારા કલે જાઓ. એટલે અને અમારા છોકરો તો સવારે ઉઠીને પહેલાં ખાય, દુકાને આવીને ખાય, અને કેમ કે ઘરની દુકાન એટલે આપણે તો ઠોકે જ પાર રાખવાનું. છોકરાને એવું છે એટલે છોકરાને થોડા કેવું કે રોકવા ટોકવા પડે. બહુ પડેકો ખાઈ ખાઈને અને પડેકો કંઈ વાસી આવે, તાજો ના હોય તો કંઈ બીમાર ના થાય. સાચી વાત ના? આવી ગયો ભાઈ, તને કોણે કીધું આવવાનું? જા ઘેર ઉપર.
ના તો દેલા.
શું તોડી આલું?
આવું.
આ પડેકો તમે ઇનામ હાથા તોડ તોડ કરાવો નહીં?
હવે તોડવાનું બહુ અમુક નહીં બોલાવું.
તોડવાનું.
લે પકડ, નહીં તૂટતું, પકડ ને. ખાતો નહીં, હવાર હવારમાં પડે કા ખાવું? આટલું તૂટતું નહીં તારી ડેટા જેવડી હોન મોટી થઈ. લે પકડ, ક્યાંથી લે લે ફરકડી. જા હેડ ઘેર ઉપર આવે આવતો ને આગળ, બરાબર? શું આવવાનું? હોમી ને હોમી બોલાવું, આવવાનું કે જો કઈ દાદાગીરી કરે ડેટા જેવું દુકાન પર. નિધો અય નિધો ચોલ્લો કર્યો નહીં કાઢી, નહીં કાઢી એટલે આવી ગઈ ગઈ દુકાને. મમ્મી હવે જ મોકલી દે તને?
મમ્મી.
મમ્મીએ મોકલી દીધી તને અહીં આગળ એમ કે તું મને. ચમ ચમ મોકલી દે મમ્મી આગળ તને? ઘેર કશું કામ નહીં આપવા જોતો? હે બેટા, દુકાને જ મોકલી દે. હમ એ છોડી અય, તું નિહાળ જઈશ? નહીં જવાની? ભણાર નહીં તાર? હે નિધિની તો બર્થડે આવે હે બા. તાર બર્થડે આવે ને નિધિ? નહીં આવતી? આવે હે. આઈ કોણ આવી? ગાય આઈ, ગાય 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 આઈ, ગાય ગાય આઈ. તાર જવું ગાય જોડે? નહીં જવું? જા ફવા જા ગાય જોડે, ફવા જા હે ગાય. હોવે તો જવું? નહીં જવું તો ઘેર જતી જા, મમ્મી બોલાવે. જા પાણી લેતા જા ઘેરથી. પપ્પાને પાણી પીવું કે જા મમ્મી. હવે પપ્પાને પાણી પીવું કે જા ઘરે. કઈ કઈ નહીં, ઘર જા જા પાણી લેતા મારા માટે. જાઉં છું, જાઉં. હા કે બોલો, જાઓ જા પાણી લઈને આય. નીતિ, ઓ નીતુ, પાણી. હવે પાણી બોટલ આવજે ફ્રીજમાં. હાવ જા જા, ડોટ ડટ ડોટ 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 ડોટ. ગાય પાછી જોજે, તું પાણી બોટલ લઈ જા, પપ્પાને તરસ લાગી. હા આવું જા. તો મારા કલે જાઓ. હાય હાય નીતિબેન તો લ્યો લઈને આવ્યા બોટલ, લાવ હાલ દો હેડો, આમ પાલ દો મને. હા હા અગિયાર જતા રહો જાઓ. હે ભૂ પીવાનું પાછું તારે અહીં આવીને પીવાનું? તો ઘેર મમ્મીને ના કહેવાય તો મમ્મી ના પીડાવે તને? હે મમ્મી ના પીડાવતા અહીંયા આવીને પીવાનું કહું છું. ઊભી રહે હાલું હેડ. તો માહિરભાઈ જો રૂપિયો લઈને આવ્યા કે પડે કોલ દો કે શું લેવાનું તાર?
આવ્યું.
કુરકુરિયા? તો અભી ત્યાં આવીને પડેકું નહોતું ખાધું?
નહીં ખાધું.
શું નહીં ખાધું? હળહળતું જુઠ્ઠું શું લે બોલો? અભી મેં વિડીયો ઉતારેલી તારી.
નહીં વેતારી.
તા નહીં ધોઈને આવી ગયો એટલે પડેકું ભૂખ લાગી ગઈ નહીં? તો ઘેર રોટલી નહીં? રોટલીની ચા ખાધી હોય તો?
નહીં.
શું નહીં સે?
તમારે તો પાડ્યો.
શું પાડે? હું તને પાડ દે પછી.
તમને પાડીશ.
ઓ મન પાડી, સોરી. જા હેડ ઘેર. ની મળે તો જા.
શું આલું? શું આલું? એ તો ના ખાય, જુજા છે અંદર.
નહીં.
નહીં લે સિયા ચૂકો.
જેને પૈસો પર લેજે.
હે?
કાબર બસકો પર લેજે.
કાબર બચકું તને ભલે છે, મન નહીં ભરે. કાબર બચકું તને ભલે છે બેટા.
મન ભર લેજે.
મન શું લેવા ભલે? હે, જાહેર ઘેર તોડી ના જાહેર પડે ધીરે તોડ લે.
ના.
તા નહીં ખાવ?
તમે તો દેલો.
હું તોડી આલું તો જ ખરું લ્યો, એવું ના હોય તો પછી હું અડધું ખાઈ જઈશ.
એવું હોય.
હું તોડીશ તો હું ખાઈ જઈશ. બા ખાઈ જાઓ. હે બોલે, આ તોડે આલું અવરું તોડે પાછી. તો મારા કલે જાઓ, છોકરો એક જાય ને એક આવે. દુકાન જ્યારે બી ખુલ્લી હોય ને એટલે એક જાય ને બીજું આવે. જો અમારા કલે જાઓ, આ ચન્ના અહીં લઈને આવી તો ઘેર નતા ખાવાતા તારથી? હે બેટા? ના કે અહીંયા જ્યાં ઘેર બેસીને ખાજે. હા, અહીં નજર લાગશે કોકની, નજર લાગે બેટા, બીમાર થઈ જા પછી. જા ઘેર જતી. શું ના જાને ના ના કરો હું તે. જો મારા કલે જાઓ, ઘેર બેસીને ખાવાને બદલે અહીંયા આવીને ખાય છે. બોલો, શું કહેવા છોકરાને મારે? હે, શું કહેવું કંઈ ખબર જ નહીં પડતી. જય છોડી ઘેર જતી જતી ના, શું કરે? ના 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 ના, બસ એટલું જ બોલતા આવડે છે. ના ના. ખાધું? મને હાલ ના ચન્ના, મને હાલ ના, હાલ ને. એક જ હાલવાનો, એક જ ચનો હાલ્યો બા, બીજા હાલ ને. એક એક જ હાલ, આખો મુઠ્ઠો ભરીને હાલ ને. નહીં ખાવ લે, તું ખા, તું કા. હા, માન નહીં ખાવ બા, તું કઈ જા. ના ભાઈ, તું કા. મેં તો ખાધા કાચા ચના. હા, તું કા. શું લેવું? વાવ, મારી જેવું નહીં મળે.
એવું કોણ નામ શું
તું ખાતી તું ને બધું નાખી દઉં.
નામ શું એવું કોણ?
શું શું લેવાનું? એ નામ શું?
ટાટા બટાકા કેમ?
ચટાકા પટાકા એવું બોલ. હા, ચટાકા પટાકા. નિધિ, ચટાકા પટાકા. કપા તો પટાકા શું? ચટાકા પટાકા એવું કે. બોલ ને, બોલ ને નિધિ, ચટાકા પટાકા. કતો બધા કતા શું આલું? શું પણ બોલ પણ, ચટાકા પટાકા બોલ તો આલુ. હારું આલુ, ચટાકા પટાકા બોલ. હે, શું બોલી? શું લેવાનું?
પક્કા પક્કા ડબ્બા.
ચટાકા પટાકા બોલ ને પણ. આ છોડી, ચટાકા પટાકા બોલો, ચટાકા પટાકા બોલ. આવી જો, અહીં કેમેરા જો, ચટાકા પટાકા બોલ. બધા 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 ચટાકા પટાકા બધા બધા બધા. શું કરો હું? એ શું કરો હું તું? તો જો મારા કલે જાઓ, અહીંયા ઉપર ચડી ગઈ છે અને ધીરે ધીરે ચોકલેટ લઈને પાછી કેવી ખાય છે. હું બેસી રહ્યો હતો, ફોનમાં vlog એડિટ કરતો હતો અને તું ચોકલેટ ખાવ છું તોડીને? હે, ચોકલેટ ખાવ છું? ઉધરસ થઈ ગયા તો ચોકલેટો ખા ખા કરો. તારા ઘેર નહીં જાઓ, થોડીક વાર નહીં થતી ને આવી જાઓ તમે. હે, અભી પાડે લઈ ગઈ, હવે ચોકલેટ ખાવા ગઈ. જાહેર મમ્મી તને અહીં નહીં મોકલી દે. આવા દે, તાર મમ્મીની વાર છે હવે. જાઓ બેટા ઘેર ઉપર જતી જા બેટા, જાઓ ઘેર જતી. જો આપે કઈ ચોકલેટ કાઢે અને મને તો ખબર નહીં, આવીને બેસીને ઉપર ચડીને પાછી ચોકલેટ કાઢે. ઊભી રે, ઊભી રે તું. હે, મને તો લાગ્યું અહીં બેસી જ રહીશ ને શાંતિ. આ તો ધીરે રહીને ચોકલેટ કાઢે. બોલો આપા, જો હંતાઈ ના જઈશ. હા, કહેવા મારી એટલે હંતા મારી મારી હારી. આ ઘડે ને વડે છોકરી અહીંયા આવી જાય હતા, તને ખબર નહીં પડતી છોકરી ચો જાય એમ? હે ભો નહીં રહેતો. આપા જો ખાલી ખાલી મોડું હંતાળા પાડે ખો તૂટશે હો. એ શું કરો છો તું? તો જો મારા કલે જાઓ, હે ઉપર ચડી ગઈ છે અને ધીરે ધીરે ચોકલેટ લઈને પાછી કેવી ખાય છે. હું બેસી રહ્યો હતો, ફોનમાં vlog એડિટ કરતો હતો અને તું ચોકલેટ ખાવ છું તોડીને? હે, ચોકલેટ ખાવ છું? ઉધરસ થઈ ગયા તો ચોકલેટો ખા ખા કરો. તારા ઘેર નહીં જાઓ, થોડીક વાર નહીં થતી ને આવી જાઓ તમે. હે, અભી પાડે લઈ ગઈ, હવે ચોકલેટ ખાવા ગઈ. જાહેર મમ્મી તને અહીં નહીં મોકલી દે. આવા દે, તાર મમ્મીની વાર છે હવે. જાઓ બેટા ઘેર ઉપર જતી જા બેટા, જાઓ ઘેર જતી. જો આપે કઈ ચોકલેટ કાઢે અને મને તો ખબર નહીં, આવીને બેસીને ઉપર ચડીને પાછી ચોકલેટ કાઢે. ઊભી રે, ઊભી રે તું. હે, મને તો લાગ્યું અહીં બેસી જ રહીશ ને શાંતિ. આ તો ધીરે રહીને ચોકલેટ કાઢે. બોલો પડે કો તોડે તું તો મારી મોર બનાવી દે તને. લઈ જા જા હેર ઘડે ને વડે અહીંયા આગળ અહીંયા જાતે થોડી આવે હે, તું મોકલી દઉં છું.
આવતી રહે. હું મોકલતું.
તને કોણ મોકલે અહીંયા આગળ? મમ્મી. તને મમ્મી મોકલે હે? તને મમ્મી મોકલી દે હે? આપા જો તો નિધિ, ઓ નિધિ, તને કોણ મોકલે? જો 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 જો, તને કોણ મોકલે?
બાપે.
મમ્મી. મમ્મી મમ્મી મોકલે હે તને? મમ્મી મોકલે હે? નિધિ, મમ્મી મોકલે? ના, મારી હારી મમ્મીનું ક્યાં આલીને આવી જા, લઈ જા હેડ ઘેર. હવે મોકલે નહીં કરે વળી.
પણ એ જાતે આવતી રહે.
ચોકલેટ અને બોકલેટ ખાય સારું લાગે હે. જાતે થોડી આવવાની એરિયા. તું જાતે આવેલી કે મમ્મી મોકલે?
મમ્મી.
જો મમ્મી કે જો મમ્મી મોકલે હે, કઈ બાપે નહીં આવતી.
બાપે એમ કે ને જાતે આવતી રહે.
કાચા કોરું કરાય મમ્મી, જા લઈ જા ને, જા ને કાચા કોરું કરાય જા. નિધિ કાકા કોરું, મમ્મી કે કાચા કોરું કરાવે. નિધિ કાચા કોરું કરાય હવે બેટા. એક વાર શું લે હાનો આલ્યો કાચા કોરું, કાચા કોરું, એ કાચા કરું, એ કાચા કર્યું. નિધિએ કર્યું.
ઉતર હેડ.
માર નિધિ પાછળથી માર. બક્કુ ભલે નિધિ, બક્કુ ભલે, બક્કુ ભલે નિધિ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।